કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એક એનો પહેલો દાખલો ગણીશું. દાખલાની રકમ આપેલી જે છે, રેખા એ બી અને સીડી ઓ બિંદુમાં છેદે છે. આ જે આપી છે તમારી પાઠ્યપુસ્તકની આકૃતિ, આ જે આકૃતિ જે છે, આ જે આકૃતિ તમારા પાઠ્યપુસ્તકની અંદર આપેલી જે છે એ બી, આ એ બી અને સીડી ઓ બિંદુમાં છેદે છે અને એ ઓ સી એટલે આ ખૂણો અને બી ઓ ઈ, બી ઓ ઈ એટલે આ ખૂણો, આ બે ખૂણાના માપ કેટલા છે? સિત્તેર અંશનું છે. અને બીઓડી, બીઓડી આ ખૂણાનું માપ ચાલીસ અંશ છે. તો બીઓઈ અને વિપરીત કોણ સીઓઈ શોધો. ચાલો આપણે જે કઈ વિગત છે એ આધારે આપણે દાખલો થાય ગણી લેવું. હવે તમને એમ થાય કે આ બધી જુદી જુદી આકૃતિઓ જે મેં દોરી જે છે એ તમને આ જે આકૃતિઓમાંથી અલગ કરી અને તમે સરળ રીતે સમજી શકો એટલા માટે આ મેં દાખલો આ બધી આકૃતિઓ દોરી છે. પણ આ દાખલો ગણતા પહેલા તમારી પાસે અભિકોણ એટલે શું એના ખ્યાલ ક્લિયર હોય તો દાખલો ખૂબ સરસ રીતે અને સરળ રીતે સમજી શકો. અગાઉના ધોરણની અંદર તમે લોકો અભ્યાસ કર્યો હોય અને અભિકોણ એટલે શું એ તમને ખ્યાલ તમારો ક્લિયર હોય તો કોઈ વાંધો નહીં. પણ જે વિદ્યાર્થીને અભિકોણ એટલે શું એ ભૂલી ગયા છે, એ બરાબર સમજ નથી, તો એ એને એ સંદર્ભમાં વાત કરું તો જે અહીંયા લખ્યું યાદ રાખો, મારા દરેક પ્રકારના દાખલાઓની અંદર જે જે વસ્તુઓ રેફરન્સ તરીકે વપરાતી હોય એ યાદ રાખો કરીને લખું છું કે અભિકોણ જે છે એના અંગ્રેજીની અંદર વર્ટિકલ ઓપોઝિટ એંગલ કહેવામાં આવે છે. આ અભિકોણ એટલે શું કે પરસ્પર છેદતી બે રેખાઓ, જ્યાં આ જે રેખા આપી છે, એક રેખા આપી છે અને બે બીજી રેખા આપી છે, અથવા એના નામ દેવાય તો દઈ દઈ આનું નામ તમારે એ, આ બી અને સી, આ તમારે સી છે અને આ ડી છે. આ બે રેખાઓ પરસ્પર છેદે છે, તેનાથી કેટલા ખૂણા બન્યા? આ ખૂણો એક, બે, ત્રણ અને ચાર. આ ચાર ખૂણા પૈકી સામસામેના ખૂણા, સામસામેનો ખૂણો હું આ એકનો સામેનો ખૂણો, આ બેની સામેનો ખૂણો ચાર. સામસામેની જોડ, જો જોડ રચે છે, જોડ એટલે બે ખૂણા, આ એક અને ત્રણ એટલે એક જોડી એ લખેલું જે છે, અને બે અને ચાર આ બીજી જોડી જે છે એ બને છે. આ જે છે એક અને ત્રણ ને અભિકોણ કહે છે, એ લખ્યું છે અભિકોણની જોડ, અને બે અને ચાર ને પણ અભિકોણની જોડ કહે છે. અને અભિકોણની જોડના માપ સરખા હોય છે. અભિકોણના જોડના માપ એટલે શું કે જેટલું તમારે એનું માપ હોય એટલું જ તમારે ત્રણનું માપ હોય, જેટલું બે નું માપ હોય એટલું જ તમારે ચારનું માપ હોય.
આ આધારિત જ હવે આપણે દાખલો ગણશું. અભિકોણ એટલે શું? અને અભિકોણની જોડના માપ સરખા હોય છે, એક સરખા માપ હોય છે. ખ્યાલ આવી ગયો? તો ચાલો આ દાખલાની અંદર અભિકોણ જે છે થાય છે. જો હવે એની અંદર આપ્યું છે કે તમારે એઓસી, જો એઓસી વત્તા બીઓઈ, આ જે બેનું માપ કેટલું આપ્યું છે? સિત્તેર એસ અને બીઓડી બરાબર ચાલીસ એસ. જો બીઓડી એટલે કેવું થયું? જો તમારી પાઠ્યપુસ્તકની આકૃતિ, આ આ તમારું બીઓડી, આ શું છે? આનું માપ કેટલું છે? ચાલીસ. જો એ લખું અહીં બીઓડી નું માપ કેટલું છે? બીઓડી બરાબર કેટલા? ચાલીસ અંશ તમારા આપ્યા છે. આ તમારું આપ્યું છે એટલે આપણે ગણિતની ભાષામાં પક્ષ કહીએ. પક્ષ એટલે કે તમારે જે રકમની અંદર જે વિગત આપી છે એને તમારે પક્ષ કહેવાય. આ તમારે આપેલું જે છે. હવે તમે જુઓ એટલે હમણાં તમને ખ્યાલ આવી જશે કે બીઓડી, આ બીઓડી અહીંયા આ જે ખૂણો થાય, જો આ બે રેખા એ બી અને સીડી એ બે પરસ્પર એ છેદતી રેખા છે. એનાથી ચાર ખૂણા બને, એક, બે, ત્રણ અને ચાર. અહીંયા જે મારે જે તમને સમજાવવાનું છે કે તમારે બીઓડી એટલે જો બીઓડી એટલે તમારે કેટલા અંશનો આ જે તમને આપ્યો છે આ તમારે પક્ષની અંદર આપી દીધો ચાલીસ અંશ. તો આની જોડ કઈ થશે? અભિકોણની જોડ કઈ થાય? જો આની સામેનો ખૂણો કયો? તો એક આવજો, એક લખું છું એક. ત્રણની સામેનો ખૂણો હું એક, એક અને ત્રણ તમે જુઓ છો, આ એક અને ત્રણ. જો અહીંયા આપણે આ અભિકોણની જોડ થાય એટલે અહીંયા તમારે જે છે અભિકોણની જોડ થાય. ખ્યાલ આવી ગયો? તો આ એક ખૂણો, ખૂણો એક એટલે હું ખૂણો સી ઓ, આપણે આમાં હું એઓસી લીધું છે તો આપણે એઓસી લખીએ ચાલો એ ઓ સી, અહીંયા શું લખશું? એ ઓ સી અને ખૂણો બીજો કયો છે? B O D. B O D શું થશે? આ બે ખૂણાઓ અભિકોણની જોડ છે. અભિકોણની શું છે? અભિકોણની જોડ છે. કારણ કે આ બે રેખાઓ જે છે પરસ્પર છેદે છે એટલે આ જે બે ખૂણા જે છે એ અભિકોણની જોડ છે. આ બે ખૂણા પણ અભિકોણની જોડ થાય, પણ આપણે એની કઈ જરૂર નથી એટલે હમણાં કાંઈ આપણે ઉલ્લેખ કરતા નથી. ચાલો, તો અભિકોણની જોડ છે એના માપ કેવા હોય છે? અભિકોણની જોડના માપ એક સરખા હોય છે. તેથી કરીને એવો અથવા એક આપણે લીટી લખશું, વધારે એમાં શું વાંધો છે કે અભિ જો અહીં લખ્યું છે અભિકોણની અભિકોણની જોડના માપ કેવા હોય છે? સરખા હોય છે. અભિકોણની જે જોડ હોય એના માપ કેવા હોય છે? સરખા હોય છે. તો કે તેથી કરીને લખશું એઓસી અભિકોણ બરાબર બીઓડી. તેથી કરીને એઓસી બરાબર બીઓડી નું માપ, બીઓડી નું માપ તમને પક્ષમાં આપ્યું છે. બીઓડી બરાબર કેટલા છે? ચાલીસ અંશ. જો આ જે બીઓડી છે ચાલીસ, એટલે અહીંયા કેટલા લખશું? ચાલીસ અંશ તમારે આવે. આ તમારે એક જવાબ જે માંગ્યો છે તમારે કે એઓસી આપણે મળ્યું. ચાલો હવે આ એઓસી આની અંદર મૂકી દો એટલે તમારે બીઓઈ નું માપ મળી જાય. ખ્યાલ આવી ગયો? એઓસી તમને આ મળી ગયું. હવે તમે લોકો ઝડપથી આ લખી લેજો. ચાલો, અને હું આ જે માપ છે ને હું અહીંયા લખું છું છું કે તમારે ખૂણો એઓસી બરાબર કેટલા? ચાલીસ અંશ તમારે મળ્યો. ચાલો, તો એઓસી બરાબર ચાલીસ અને બીઓડી એટલે આ જે માપ મળ્યું ચાલીસ અંશ. કયું? આ તમારે માપ કેટલું મળ્યું? ચાલીસ અંશ અહીંયા લખું. ચાલો હવે આપણે અહીંયા પણ તમને ચાલીસ અંશ લખી દેવું. ચાલો, બીઓ બીઓડી પણ તમારે કેટલું? ચાલીસ અંશ. ચાલો હવે આપણે આ જે વિગત આપી છે એના આધારે આપણે આગળ દાખલો લઈએ. ચાલો તો હવે આપણે કઈ વિગત આપી છે? અહીંયા આપ્યું છે જો કે તમારે ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ બરાબર કેટલા છે? તમારે સિત્તેર અંશ આપ્યું છે. આ પણ તમારે ક્યાં આપ્યું છે? દાખલાની રકમમાં. એટલે આપણે શું લખશું અહીંયા? તમારે પક્ષ, આ જે તમારે પક્ષ આવશે, આ બધી વિગત તમારે દાખલાની રકમમાં આપી છે. આની અંદર તમને હમણાં જ કહ્યું એઓસી બરાબર કેટલા છે? ચાલીસ અંશ. આપણે હમણાં જ આપણે એઓસી બરાબર ચાલીસ અંશ લીધા વત્તા આપણે બીઓઈ બરાબર કેટલા? સિત્તેર. તેથી કરીને ખૂણો બીઓઈ બરાબર કેટલા આવશે? સિત્તેર માઇનસ ચાલીસ બરાબર કેટલા આવશે? ત્રીસ. એટલે ખૂણો બીઓઈ બરાબર કેટલા આવશે? ત્રીસ અંશ. કે તમારે દાખલાની અંદર એક જવાબ માંગ્યો છે. આ બીઓઈ આ તમારે જે જવાબ માંગ્યો છે એટલે આ તમારે લખશું સિત્તેર અંશ. તમારે એક જવાબ મળી ગયો. હવે તમારા વિપરીત કોણ સીઓઈ ગોતવાનું જે છે, એટલે આપણે જ્યાં બીઓઈ મળ્યું અહીંયા, ક્યાં? અહીંયા, અહીંયા તમને મળ્યું ત્રીસ. આ બીઓઈ હું અહીંયા લખી નાખું છું આ ત્રીસ, એટલે જેથી કરીને દાખલો ગણવામાં સરળતા પડે. આ તમને સમજાઈ ગયું? હવે તમે જુઓ, આપણે આ જે ખૂણાઓ જે આપણે મળ્યા છે, હવે આપણે અહીંયા જે આકૃતિ દોરી જે છે એને આપણે સીધી કરી. જો આ આકૃતિ તમારી છે, જો બરાબર, જો એ એટલે અહીંયા એ, આ બી, પછી અહીંયા ડી, પછી જો અહીંયા D B E, D B E અને સી. આ જે આકૃતિ મેં અહીંયા દોરી જે છે અને આ આકૃતિને આમ સીધી કરું છું. આકૃતિને શું કરું છું? સીધી કરું છું. એટલે તમારે સીધી કરશો એટલે જો આમ થશે, જો એટલે તમે લોકો વધારે જો સી આવે, ડી ને આવો, પછી બી નહીં. એટલે આ જે આકૃતિ સીધી કરી અને આ રીતે હું મૂકું છું. ચાલો, એટલે ક્લિયર થઈ ગયું. એટલે ટૂંકમાં આ આકૃતિ જે છે અહીંયા અહીંયાથી જે આકૃતિ આ દોરી છે અને હું સીધી કરી છે, આમ સીધી, કે જેથી કરીને તમે લોકો સરળ રીતે સમજી શકો. હવે ખૂણાના માપ લખી રાખું. આ તમારી પાસે ચાલીસ છે, આ તમારું કેટલું છે? ત્રીસ છે. જો એ તમે જોઈ શકો છો. હવે આપણે આ ખૂણાનો સરવાળો કરી ઈ ઓ ડી, જો લખો. હવે એ તમને ખ્યાલ આવી જશે, ખૂણો ઈ ઓ ડી, આ જે ખૂણો જે છે એની બરાબર શું આવશે? તો ખૂણો ઈ ઓ ડી બરાબર, જો આ ખૂણો ઈ ઓ ડી તો ક્યાં ક્યાં આવશે? તો ખૂણો આજે ઈ ઓ બી, ખૂણો ઈ ઓ બી વત્તા ખૂણો બી ઓ ડી, બી ઓ ડી, અથવા તો આપણે અહીંયા બીઓઈ શબ્દ વાપર્યો છે. કયો શબ્દ વાપર્યો છે આપણે? બીઓઈ. તો અહીંયા આપણે બીઓઈ લઈશું. ચલો આમ લેશું. જો ઈ ઓ બી કયો કે બી ઓ ઈ કયો, બધું સરખું જ થાય, પણ આપણે બીઓઈ વાપર્યું તો આપણે બીઓઈ લખ્યું. ચાલો ફરીવાર તમને ખ્યાલ આવે, જો બીઓઈ વત્તા બીઓડી, આ બે ખૂણા જે છે એ ભેગા કરો એટલે તમારે ઈ ઓ ડી મળે. તમે લોકો સમજી ગયા છો. ચાલો આ કેટલો આપ્યો છે? બીઓઈ, તો બીઓઈ ત્રીસ આપ્યો છે અને બીઓડી આ તમારે આપ્યું છે ચાલીસ. એટલે આ ખૂણાનો સરવાળો કેટલો થાય? ચાલીસ ને ત્રીસ સિત્તેર. એટલે ઈઓડી બરાબર કેટલા થાય? સિત્તેર. ચાલો હવે આ ખૂણાનું માપ સિત્તેર. જો ઈઓડી અથવા ડીઓઈ, આ માપ કેટલું થયું? અથવા તમે જોવો છો આ બેનો સરવાળો કેટલો થાય? સિત્તેર. હવે આ જે સિત્તેર જે છે આને હું આ રીતે લખું છું એટલે તમને સમજી શકો. હજી એક આકૃતિ દોરી નાખું. ચાલો આ પ્રકાર અહીંયા લખું ડી, અહીં લખું સી અને અહીંયા ઈ, બરાબર છે. આ બી હું દૂર કરી નાખું છું. આનું માપ કેટલું લખું છું હું? સિત્તેર. ખ્યાલ આવી ગયો? એટલે જેથી કરીને તમને સમજવામાં સરળ પડે. એટલે આ ખૂણાનું માપ કેટલું એવું? સિત્તેર. હવે મારે તમને બીજી વાત સમજાવવાની છે કે આ જો સીઓઈ અને ડીઓઈ એ પૂરક કોણ થાય. આ બે ખૂણા કેવા થાય છે? પૂરક કોણ થાય. એટલે આપણે એવું લખશું અહીં. હવે આપણે આ આકૃતિ દોરી અને આપણે આગળ ચાલીએ. હવે હું મને જરૂર હોય આપણે દૂર કરી નાખી. ચાલો હવે આપણે લખશું આ આકૃતિ તમે સમજી શકો એટલા માટે ફરીવાર અહીં લખું છું, અને આકૃતિની મદદથી તમને વધારે સરળતાથી સમજી શકો. ચાલો સે ત્રાસુ દોરો એટલે શું છે કે તમે આમ દોરો એટલે ઓલો કાટખૂણો જેવું લાગશે. સી ઓ ડી અને આ તમારો ઈ. આ જે આકૃતિ છે અહીંયા લખું છું, આ સિત્તેર હશે. ચાલો હવે આપણે ફરીવાર અહીં લખશું કે જો ડીઓઈ ખૂણો ડીઓઈ વત્તા ખૂણો સીઓઈ, ખૂણો સીઓઈ બરાબર એકસો ને એંશી અંશ. શું કામે કે આ બે ખૂણા જે છે એ પૂરક કોણની જોડ થશે. તો અહીં લખું, આ જે બે ખૂણાની વાત કરું છું, પૂરક કોણની જોડ. ખ્યાલ આવી ગયો? હવે આમાં જેના માપ આપ્યા છે આપણે લઈ, જો ડીઓઈ નું માપ કેટલું છે? સિત્તેર. આ તમારું માપ સિત્તેર મળ્યું. તેથી કરીને આપણે લખશું કે ખૂણો સીઓઈ બરાબર કેટલા? એકસો ને એંસી અંશ. તેથી ખૂણો સીઓઈ બરાબર એકસો એંસી માઇનસ તમારે આવશે સિત્તેર બરાબર એકસો ને દસ અંશ. ખૂણો સીઓઈ બરાબર એકસો દસ. સમજાઈ ગયું ને? આ જે ખૂણો જે છે કેટલો? એકસો ને દસ થાય. ફરીવાર તમને કહું, આ જે બે ખૂણાઓ જે છે એ એના માપનો સરવાળો એકસો ને એંસી અંશ થાય, કારણ કે આ બે ખૂણાઓ સીઓઈ અને ડીઓઈ બે પૂરક કોણ જે છે ને આ બે ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય, એટલે સીઓઈ બરાબર તમને એકસો ને દસ અંશ મળ્યું. હવે તમારે વિપરીત કોણ ગોતવાનો છે. ચાલો તો એ જરાક સમજી લઈએ. હવે તમે જુઓ, મારે જે મારે કહેવાની વાત હતી, જો વિપરીત કોણ એટલે એ સમજાવી દઉં. હવે થોડીક વાર પૂરતો હું આને દૂર કરી નાખું છું. કયું? આને. આ તમારે કેટલો મળ્યો? એકસો ને દસ અંશ. હવે વિપરીત કોણ સમજાવું, જો આને પણ દૂર કરું તો તમે ઝડપથી સમજી શકો. આ તમારો કોણ બરાબર છે. તો હવે લખું કે સીઓ નો વિપરીત કોણ, સીઓઈ નો વિપરીત કોણ એટલે કે શું આવશે? ત્રણસો સાઠ માઇનસ ખૂણો સીઓઈ બરાબર ત્રણસો સાઠ માઇનસ એકસો ને દસ બરાબર બસો ને પચાસ. આ જે છે એવો ખૂણા સીઓ નો વિપરીત કોણ, વિપરીત કોણ. ચાલો આ જરાક સમજાઈ દઉં. વિપરીત કોણ એટલે શું? આ ખૂણો જે છે, જો તમારે ઘડિયાળની વાત કરો એટલે તમે સમજી લો આ ઘડિયાળનો ચક્ર છે, આ તમને ખ્યાલ છે. સીધી રેખા એટલે એકસો એસી નો ખૂણો તમને ખ્યાલ હોય. એટલે કે દાખલા તરીકે તમારે અહીંથી ઉપડો, અહીં તમે જો કોણ માપક લેશો તો ઝીરો હોય છે, કોણ માપક લેશો તો અહીં ઝીરો, પછી અહીંયા તમે જોશો તો નેવું હોય છે, અહીંયા તમે જોશો તો એકસો એસી. ચાલો હવે તમે સહેજ વિચારો, અહીંથી તમે ઉપડી ગાડી તમારે ખૂણો, અહીંથી ખૂણો ઉપડો એટલે અહીં નેવું થયો, ત્યાંથી અહીંયા તમે ખૂણો આવ્યો એકસો એસી, એટલે ચાર ભાગ કરી નાખો. આ તમારા આવશે આ ખૂણો બસો ને સિત્તેર, અહીંથી આમ આવે એટલે આખું ચક્કર ફેરવે તો ખૂણો કેટલી થાય? આ તમારો ત્રણસો સાઠ અંશ થાય. બે વાર ફરે તો ફરી વાર અહીંથી આમ આવે નેવું, ત્યાંથી આમ આવે એકસો એસી, બસો સિત્તેર એટલે ત્રણસો સાઠ. તો ત્રણસો સાઠ નો આખો જે ખૂણો છે, હું જે સમજાવું છું આમ, આ જે ખૂણો જે છે આમ, આ કેટલો અંશનો થાય? ત્રણસો ને સાઠ અંશનો ખૂણો થાય. એમાંથી આટલો બાદ કરો, કયો આટલો તમે બાદ કરો. આ જે તમને આકૃતિ દેખાય છે, આ આ જે છે આ ખૂણા સીઓઈ નો વિપરીત કોણ થાય. ખૂણા શું આવશે? સીઓઈ નો, એટલે ત્રણસો સાઠ માંથી તમે એકસો બાદ દસ બાદ કરો એટલે બસો પચાસ છે, એ શું આવશે? ખૂણા સીઓ નો વિપરીત કોણ. એટલે આ રીતે આપણે આ દાખલો પૂર્ણ કરીએ છીએ. મને ખ્યાલ છે કે આ દાખલો સમજાવવા મેં ઘણો બધો ટાઈમ લીધો છે, પણ નબળામાં નબળો વિદ્યાર્થી કે જેને કોઈ પ્રકારનો બેઝ નો ક્લિયર હોય અને મારો આ વિડીયો જોશે તો હું માનું છું એને આસન કોણ વિશે પણ ખ્યાલ આવી ગયો, મેં પૂરક કોણ પણ સમજાવ્યો, ઉપરાંત આ વિપરીત વિપરીત કોણ પણ વ્યવસ્થિત રીતે સમજાય સમજાવ્યો. ભલે થોડોક ટાઈમ લીધો, પણ હવે પછી તમને આ પ્રકારના દાખલાઓમાં કોઈ પ્રકારની મુશ્કેલી નહીં પડે. એટલે આ ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રોને, તમારા સહાધ્યાયીને તમે શેર કરો અને મારી ચેનલ maths વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો.